Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું તુરિયા ગાંઠિયાનું શાક. તો એના માટે આપણે અહીંયા 250 ગ્રામ જેટલા તુરિયા લઈ અને છાલ ઉખેડી અને આવા સરસ નાના નાના કટ કરે એટલે કે સુધારી લીધા છે. અને અહીંયા આપણે ભાવનગરી ગાંઠિયા લીધા છે અને અહીંયા એક મોટું ટમેટું લઈ અને સુધારી લીધું છે. 1 ઇંચ આદુનો ટુકડો, 8થી 10 લસણની કળી નાની નાની હતી એટલે 8થી 10 લીધેલી છે અને એક લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો અને પેસ્ટ તૈયાર કરી લીધી છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. ઝડપથી શાક બની જાય છે આ આપણું. તો ચાલો શાક બનાવવાની શરૂઆત. અહીંયા આપણે 1.5 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું, એક આખો અને એક અડધો, એવી રીતે અહીંયા 1.5 ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. આ ઉનાળામાં શાક ખાવાની ખૂબ મજા આવે છે. થોડો હળવો હળવો ખોરાક લેવો હોય તો મજા આવે છે. અહીંયા તુરિયાનું શાક, ભાખરી અને ખીચડી કઢી ખાવાની ખૂબ મજા આવે છે. તો આ કોમ્બિનેશન સરસ છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે જીરું મૂકશું, 5 ચમચી જેટલી હિંગ મૂકશું. આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સરસ સાતળી લેશું આપણે. આદુ મરચાંને લસણ પહેલાં સાતળીએ તો એનો કાચો સ્વાદ ન આવે ત્યાં સુધી આપણે એને સાતળવાનું. શાકની અંદર આ લસણ અને એનો કાચો સ્વાદ આવે તો શાકનો સ્વાદ સારો નથી આવતો, એટલે પહેલાં સાતળી લેવાનું. અહીંયા આપણે લસણની પેસ્ટ તૈયાર કરેલી. આ જગ્યા ઉપર તમે લસણની કટકી પણ ઉમેરી શકો અને તમે લસણ ન ખાતા હોય તો અહીંયા સ્કીપ કરવાનું, માત્ર આદુ અને મરચાંની પેસ્ટ અહીંયા ઉમેરવાની. અહીંયા આદુ મરચાં અને લસણ સરસ સતળાઈ ગયા છે તો અહીંયા આપણે તુરિયાને ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરી અને સાતળી લેશું. અહીંયા 5 ચમચી, અડધી ચમચીથી થોડી ઓછી હળદર ઉમેરશું અને એને સરસ મિક્સ કરી લેશું. હવે આપણે આને આમ જ થવા દઈશું, બિલકુલ પાણી નહીં ઉમેરીએ આપણે, અને ઢાંકણ ઢાંકી અને થવા દઈશું, કારણ કે તુરિયા ખુદ એનું પાણી છોડે છે. હવે આપણે ખોલીને જોઈ લેશું, 1 મિનિટ થઈ ગઈ છે.
હજી થોડી વાર છે. અહીંયા હવે આપણે ટમેટાં ઉમેરી દઈશું. ચમચીથી ના સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એને મિક્સ કરીને આપણે પાછું થોડી વાર થવા દેશું. એટલે એ પણ ટમેટાં પણ પાણી છોડશે. આપણે એને ઢાંકણ ઢાંકીને થવા દઈશું, પછી આપણે બધા મસાલા કરીશું. હવે આપણે બધા મસાલા કરીશું. અહીંયા આપણા તુરિયા ચડી જ ગયા છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, અહીંયા 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. તમે ગળપણ ફાવતું ન હોય તો તમે અહીંયા ખાંડને સ્કીપ કરી શકો છો, એટલે ખાંડ ન ઉમેરો તો પણ ચાલશે. સરસ મસાલો ઉમેરી અને સરસ સાતડી લેવાનું છે. અહીંયા હવે આપણે પાણી ઉમેરશું, કારણ કે જે પ્રમાણે રસો કરવો હોય શાકની અંદર એ પ્રમાણે પાણી ઉમેરવાનું. પહેલાં આપણે બિલકુલ પાણી ઉમેરવાનું નથી. તમે અહીંયા તેલ ઓછું ખાતા હોય તો તમે તેલ ઓછું ઉમેરી શકો છો. અહીંયા આપણે કાઠિયાવાડી તુરિયાનું શાક બનાવીએ છીએ, તો કાઠિયાવાડી થોડા શોખીન હોય છે, થોડું ચટપટું શાક જોઈએ, તીખું અને દેખાવે પણ સારું આવવું જોઈએ અને તેલની તરી પણ આવી જોઈએ. અને થોડું ઉકળવા દેશું, પછી આપણે એમાં ગાંઠિયા ઉમેરશું. તો અહીંયા આપણું શાક ઉકળી ગયું છે, તો ગાંઠિયાને આપણે ઉમેરી દઈશું. હજી અહીંયા થોડોક રસા માટે 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીશ અને થોડી વાર ઢાંકીને થવા દઈશ. હવે આપણે ખોલીને જોઈ લઈશું. અહીંયા આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, તો સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લઈશું. ઉપરથી થોડા આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું કાઠિયાવાડી તુરિયા ગાંઠિયાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.